આચાર્યશ્રી, શિક્ષકગણ તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે આજે આ શાળાનો દિવસ ખૂબ જ લાગણીસભર છે. આજનો દિવસ ખુશી અને દુઃખી બંનેનો દિવસ છે. ખુશીનો દિવસ એટલા માટે કે હું અને મારા મિત્રો અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે આગળ વધી રહ્યા છીએ અને દુઃખીનો દિવસ એટલા માટે કે હું અને અમારા દુઃખીનો દિવસ એટલા માટે કે અમારે આ અમારી વહાલી શાળા છોડવી પડશે. પણ કહેવાય છે ને કે જ્યાં મિલન છે ત્યાં વિદાય નિશ્ચિત છે. આ શાળાની જૂની યાદો તાજી કરીએ તો પાટી અને કાંકરાથી શરૂ કરેલો અભ્યાસક્રમ આજે 8 વર્ષ પૂરા ક્યારે પૂરા થઈ ગયા ખબર જ ના પડી. શાળામાં મિત્રો સાથે કરેલી મસ્તી, નાની નાની વાતોમાં ઝઘડાઓ, મૂડ ના હોય ભણવાનું ત્યારે ઘરે રહી શાળામાં રજા પાડવી અને બીજા દિવસે કારણ પૂછે તો બીમાર પડી ગયાના બહાના, રિસેસમાં રમાતી રમતો, મિત્રો સાથે મધ્યાહન ભોજનમાં સાથે મળીને જમવું, ધમાલ મસ્તીથી કરેલો પ્રવાસ, ખબર નહીં આવા દિવસો ફરી મળે ન મળે, પણ અહીં ગાળેલા દિવસો કાયમને માટે અમને યાદ રહેશે. આ શાળામાં ભણતર સાથે ગણતરનું જ્ઞાન આપવામાં આવે છે. બધા જ તહેવારોની ઉજવણી, દરેક નિતનવીન પ્રવૃત્તિઓ, શૈક્ષણિક મેળાઓનું આયોજન, રમતગમતનું આયોજન, કલા પ્રવૃત્તિઓમાં ભાગ લેતા શીખવ્યું છે અમને. અને હા, ગર્વની વાત તો એ છે કે અમારી બધાની મહેનત અને બધા જ શિક્ષકોની અઢળક મહેનત દ્વારા આજે અમે રાજ્ય કક્ષાના લેવલ સુધી ટીપ્પણી રાસ કરવાનો મોકો મળ્યો. વિદ્યાર્થીઓને આવા સપોર્ટ આપવાવાળા અને ઉજ્જવળ કારકિર્દી માટેના માર્ગો વાળવાવાળા ગુરુજી અમને કેમ ભૂલાય? આ શાળા તો એક પરિવાર સમાન હોય છે, જ્યાં કોઈ ભેદભાવ વિના બધા જ એક સાથે રહે અને અભ્યાસ કરે. પણ જ્યારે આ પરિવારમાંથી વિદાય લેવાનો સમય આવ્યો છે ત્યારે મને ખૂબ દુઃખની લાગણી અનુભવાય છે. અને હા, આ શાળાની શીખવેલી રીત અને શાળામાં મળેલા સંસ્કારો જે કાયમને માટે અમારી સાથે રહેશે. મારી વહાલી શાળા માટે એક હું પંક્તિ કહું. દુનિયામાં દેશ તો ઘણા જોયા છે, પણ ભારત જેવો નહીં. ભારતમાં રાજ્યો તો ઘણા બધા જોયા છે, પણ ગુજરાત જેવો નહીં, ગુજરાત રાજ્ય જેવો નહીં. ગુજરાત રાજ્યમાં જિલ્લા તો ઘણા બધા જોયા છે, પણ ભાવનગર જેવું નહીં. ભાવનગરમાં તાલુકા તો ઘણા બધા જોયા છે, પણ ઘોઘા જેવું નહીં. આવી જ રીતે ઘોઘામાં શાળા તો ઘણી બધી જોઈ છે, પણ મારી કન્યા શાળા જેવી નહીં. આવ્યા હતા અજાણ્યા બનીને અને જઈએ છીએ સ્વજન બનીને. આભાર કહીને આ ભાર મૂકી જાઉં છું. કહેવું હતું કંઈક, પણ કંઈક લઈને જાઉં છું. પ્રાથમિકના દિવસો તો પૂરા થયા, પણ ખબર નહીં આવા માધ્યમિકના દિવસો મળે ન મળે. પણ આ શાળામાં દિવસો અમારા ગુરુજનો, મારા મિત્રો, મારી નાની બહેનો કાયમને માટે યાદ રહેશે. છેલ્લે એક પંક્તિ કહી હું મારું વક્તવ્ય પૂર્ણ કરીશ. અંત નથી આરંભ છે વિદાય, ગીત નથી ગઝલ છે વિદાય, ભલે છૂટા પડીએ તો શું, રીત નથી રસમ છે વિદાય, ફરી મળીશું કોઈ માર્ગના છેડે, માર્ગ નથી મંજિલ છે વિદાય, હસી રડીને ઝઘડીએ ભેગા કોઈ નથી નહીં બસ તરંગ છે વિદાય. Kanya Shala is the best school of our Ghogha. Thank you.